जो कोई सोच समझ कर खाई, एक मिलावे मेरे राम से, दूजी नरक ले जाए। माया माया तो सब कहे, माया लिखे नहीं कोई। जो माया मुख से उचरे, माया कहिए सोई। वचन विवेकी जय नर ने नारी पानबाई, ब्रह्मादिक लागे तेने पाई। हे ब्रह्मादिक लागे ने पाई। अलख ने आराधे तो प्रभुजी प्रसन्न એને થાય। એ વચન વિવેકી જય નર ને નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે ને પાઈ. વચનમાં થાપન વચને ઉત્થાપન પાનબાઈ, વચને મંડાઈ ધણીનો પાટ. વચનમાં થાપન વચને ઉત્થાપન પાનબાઈ, વચને મંડાઈ ધણીનો પાટ. વચનો ના પુરાઈ એ નહીં રે અધૂરા લાવવો વચન કેરો એ આવો ઠાઠ. વચન વિવેકી જે નર ને નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે એને પાઈ. એ એ વસ્તુ વચનમાં છે પરિપૂરણ પાનબાઈ. વચન એક ભક્તિ કે અંગ, ગંગા સતી મજ બોલ્યા ને એ કરજો કોકો આવા વચન વાળાનો એ સંગ. લાગ્યા રે ભાગ્યાની જેને ભય હોય મનમાં પાનબાઈ, એનાથી કોઈ દી ભક્તિ નો એ થાય. એ એ પોતાનું શરીર છે એવું જાણો નહીં મનમાં પાનબાઈ, શરીરના તમે ધણી મટી જાવ. સદગુરુ ચરણે શીશને નમન તો એ ત્યારે પૂરેપૂરા તમે નિજ્યારી કેવા. વાગ્યા ભાગ્યા ની જેને ભય હોય મનમાં પાનબાઈ, એવાથી કોઈ દી ભક્તિ નહીં થાય. શીશ પડી જાય પછી ધડ લડે પાનબાઈ, શીશ રે પડે જેના એ ધડ રે લડે, આવા નર તો મર જીવા કહેવાય. એ એ નવધા ભક્તિમાં નિર્મળ રેવું પાનબાઈ, મેલું અંતરથી અભિમાન. અજી મારું અને તારું નથી, એ ગુરુજીના દેશમાં ત્યાં છે એક પદની ઓળખાણ. અટપટો ખેલ આવો તો ઝટપટ જણાય નહીં ને, જાણવા જેવી છે આમાં એક અજાણ. ગંગા સતી મજ બોલ્યા ને એક તો મટી જાય ચોરાસી ની આવી ખાણ. મેરું તો ડગે જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ભાંગી પડે બ્રહ્માંડ. ભજ મન રામ, એજી મેરે પ્યારે તું હી રામ. અનવાલા એ તમે પઢો રે પોપટ રાજા રે રામના, તમને સીતાજી પઢાવે. પાસે રાખી રાખી રાખીને પાંચ રે મુખડે રામ તો જપાવે. એ પઢી જાઓ, એ પઢો ને પોપટ રાજા રે રામના. અનવાલા એજી પોપટ હવે જોને તારે ઓ કારણે લીલા લીલા વાંસ તો વઢાવું રે, એનું ઘડાવી દઉં પોપટ, જે પોપટ પોપટ ના, અરે પોપટ એ પોપટ પાંજરું હિરલાને રતન થી એને જડાવું રે. એ પઢો ને પોપટ હવે તો રાજા રે રામ.
એ પોપટ એકને તારા જોને જે કારણે, ઓ દાતા દાતા, એ પોપટ તારે કારણે કેને કેવી રસોઈ બનાવું, એના ચોળાવી દઉં ચૂરમા તને, સાકરના ચોળાવી દઉં ચૂરમા, ઉપર ઘી પીરહાવું. આજે અરે ઉપર હું તો ઘી પીરહાવું. એ પઢી જાવ પઢો ને પોપટ રાજા રામના. એવી પાંખ રે લીલીને પગ એના એ પાંડુરા, કંઠે એને કાંઠ લો જોને કાળો. ઓ નરસૈયાના સ્વામને ભજો, ભજો નાથને ભજો, રાગ જાવો કાઢીને રૂપાળો. એજી ભોર સમે ભવ તારણ ભોળો, ભોર સમે ભવ તારણ ભોળો. એ પૂજા પ્રેમ પુકારીને બ્યાગંબર પીતાંબર છાજે, બેઠા ધ્યાન જાગંબર પિતાંબર ધાજે બેઠા ધ્યાન કરીને દેખત એસો રૂપ મનોહર, દેખત જેસો એ રૂપ મનોહર, એ કાળ રહે છે ડરીને રે. ભોર સમે ભવતારણ ભોળો, તમે પૂજો પ્રેમ પુકારીને. ભોર સમે ભવતારણ બાલે તિલક કેસરનું કીધું, એ જંગ વિભૂતિ બરીને રે. બાલે તિલક કેસરનું કીધું, અંગ વિભૂતિ ભરીને રે. ભાવ સહિત જો તમે ભજી લ્યો ભોળાનાથને, એ નાવે જન્મ ફરીને રે. ઘોર સમય ભવતારણ ભોળો, પૂજો પ્રેમ પુકારીને. ઘોર સમય સેવકને માટે તો વૃષભ ચડીને એ જઈને દળે છે હરીને. સેવકને દાસ દયાનંદ ઉપર જો તમે દયા કરો તો, મુંડિયા સ્વામી ઉપર દયા જો કરો તો, એ પછી પહોંચે ચરણ હરીને રે. ઓ દાડો તે દિયો તો જન્મ થયો, દાડો દાતા દિયો દિયો તો જન્મ થયો, એ દિયો સકર જડા મુજા સે મરી રોંધાઈ મારું લાગતે રોંધા ભલે જાવેણ દાતા ઓ રાતા રાતા દાતા દાતા દાદા મેં કરતે હલો દિરાણ મેં ઓ મેં કણતે હલો દિરાણ મેં સડે કે સડ એ મટ્ટી ભેળી મટ્ટી મલી વજી મુકે હુકારો નદી હડ વાતું વધીને વડ થયું, વાતું વધી વડ થયું એ મુજે ઘટ મેં ઘણેરિયું ચંગે મારે વેન સુણિયું મુજે દરજી દલ મેરિયું. દાતા દાતા દાતા.
શાયર લેરું ઘડિયો શાયર લેરું ધોળિયું એ મુજે ઘટ में ગણેરિયું અકડી ચડે ન પૂજજો મુજી એ આ તો પયું દુકડિયું એ મીણિયા મૂકે મીણિયા મૂકે મીઠી લગહી માડી તો જી માની માડી તો જી માની ઓ માડી તો જી માની એ દીગો કચ્છ જો પાણી મીણિયા મૂકે ઢીલ ગહી માડી તો જી મીણિયા મૂકે ઢીલ ગહી માડી તો જી માની માની માડી તો જી માની માની માડી તો જી.